દોસ્તો, અત્યારે હું, કંટોલાભાઈ અને અયાન, આ કંટોલાભાઈ એમ કહે છે કે આગળ એક સુમસાન જગ્યા છે, ત્યાં બધા એક બાઈ જોવે છે અને ભૂત થાય છે એમ. તો કંટોલાભાઈ, તમે ભાળી કોઈ દી બાઈ કે એવું કંઈ?
મેં તો વાતો સાંભળી છે, આપણે તો એવી વાતો ઉપર વિશ્વાસ નથી કરતા.
હા,
આપણે ઉપરવાળા સિવાય કોઈ ઉપર વિશ્વાસ નથી કરતા.
તો દોસ્તો, અત્યારે રાતના વાગી રહ્યા છે 11:30 અને અડધી કલાકની વાર છે 12 વાગવાની.
હમ
તો અમે એ જગ્યામાં જઈ રહ્યા છીએ અને જો કાંઈ બતાય તો તમને બતાવશું, બરોબર છે?
હમ
તો અયાનભાઈ, બીક નથી લાગતી ને?
નહીં હો, આપણને બીક થોડી લાગે.
હા, એમ. કંટોલાભાઈ, તમને બીક લાગે?
મને અલ્લાહ સિવાય કોઈ નહીં બીક ન લાગે.
હા, તો એમ તો છે ને બધાય રેડી છે ને વાતું થાય છે એટલે જાય છે, બરોબર? તો કંટોલાભાઈ, જગ્યા ક્યાં આગળ છે?
આમ તો આગળ હાઈવે ઉપર છે મોટો.
હાઈવે ઉપર.
હમ
વાંધો નહીં, હાલો તો જઈએ દોસ્તો અને તમને દેખાડવી.
ત્યાં એક લીમડો છે ને એની હેઠે છે.
હા, તો ત્યાં જઈને તમને બતાવી અને શું બતાવી છે એ બતાવી, બરાબર? વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહીજો અને શું શું થાય છે એ તમને બધું અમે બતાવશું જોવા, બરાબર? જોવા મળશે તમને. હાલો, ચાલુ ગાડીએ જઈએ અને કંટોલાભાઈ જે જગ્યા કે ત્યાં જઈ રહ્યા છીએ. કંટોલાભાઈ ને અયનભાઈ, હજી એકવાર વિચાર કરી લેજો, ત્યાં જવું છે કે નથી જવું?
તો જાવું તો છે હવે, આવ્યા છે તો વિયાજ જાવી હવે, કાંઈ પાછું થોડું ઉડી જવાય
આવવાનું જ છે.
પાછા બી જાઓ ને તો પછી કોઈ દી નાઇટ કેમ્પિંગ કે એવું કંઈ નામ નહીં લ્યો, ડેન્જર જગ્યાએ જવાનું.
એકવાર. એ તો પછી હવે જોવી તો ખરા હવે શું થાય.
તો દર્શક મિત્રો, હવે જે થાય એ આપણે જોઈએ જઈએ, ચાલુ ગાડીએ જઈએ, બરોબર છે? હવે જે થાય. કંટોલાભાઈ, અંધારું આવતું જાય હો વધારે.
આ કોને હું તમને કહી દઈશ.
આપણી કેમેરાની ફોક્સની લાઇટ જ તે પડે છે, બાકી કાંઈ ગાડીની લાઇટ એક પડે છે, બાકી કાંઈ દેખાતું નથી. હા
એ તો ફુવા જાવી તો ખબર પડે ને.
એટલે એ નદી કાંઠે નથી આવી જાય ને એલા, પુલ જેવું લાગે છે કે નદી કાંઠો છે.
એવું
કંટોલાભાઈ, કેટલું આઘું છે હવે?
બસ ઓલો બોર્ડ વટીને જ છે. ત્યાં એક શું કહેવાય લીમડો છે ને એક બાવળિયાનું ઝાડ છે.
સીધું રાખો.
તો.
કંટોલાભાઈ, અંધારું થતું જાય છે. તો અત્યારે અમે કંટોલાભાઈએ જે જગ્યા કીધી હતી ત્યાં આવી ગયા છીએ. કંટોલાભાઈ, ફૂલ અંધારું છે હો.
હા.
ઓય, કેટલું અંધારું છે કપ્પા, આવા શું આવે છે?
એ આમાં છે ને ઘૂડ ને ચીબરી ને એવું બધું બોલતું હોય, ટેન્શન નહીં લેવાનું. હું છું ભાઈ?
જીવડું હતું.
ઠીક, એ આ ફોક્સની લાઈટ છે એટલે જીવડા તો આવશે. બી નથી જો ને મેં કીધું.
ના ના, એટલે જીવડું હતું.
એક વાંસી બી નો હોય એલા, કંઈક મારી નો નાખે.
તું ભાઈ દાંત કાઢમાં.
જો આખા સીન બધા.
આપણા દર્શક મિત્રોને બતાવીએ કે ભાઈ આમ વાહે કેવો નજારો છે, કાંઈ બતાતું જ નથી આમ, બરોબર? કંટોલાભાઈ ઊભા છે. કંટોલાભાઈ, અંધારું અંધારું જ છે, કાંઈ દેખાતું નથી.
ના હો ભાઈ, કાંઈ દેખાતું ના.
ને અવાજ આવે છે નચ નવા શિયાળિયા રોવે એવો અવાજ આવે.
ગલુડિયા રોતા હોય ને કૂતરા રોતા હોય, કાંઈ નક્કી ન હોય.
હા, તમે કીધું તું લીમડો ક્યાં? ત્યાં આપણે હાલીને જવાનું છો પાછું.
આમાં જો.
ત્યાં. હા, દર્શકો તમને નહીં બતાય, અમે પાસે જઈને બતાવીએ તમને.
હવે પપ્પા, એ પપ્પા, અવાજ શેનો આવે છે?
એટલે અહીંયાની વાત સાચી જો, અવાજ તો આવે છે લાલાભાઈ કા.
એલા ભાઈ, અહીંયા એક જનાવર હોય કે નહીં?
જનાવર તો વાત સાચી છે તમારી, પણ તમને ખબર તો છે તળાજામાં કેટલી વાર દીપડો આવી ગયો.
તો ભાઈ, એક તો તમારે છે ને ભૂતે જોવું છે અને દીપડાથી ને એનથી ને બીવું છે, બરોબર છે? રિસ્ક તો રહેવાનું જ છે. એટલે તો આપણે આમ જોતા જોતા જઈએ, સામે આપણને આંખું ટપકતી હતી ખાલી આમ, એ ગાયું હતી, બરોબર ને? આ બધા અવાજ આવે છે એ શિયાળિયા રોવે ભાઈ. આ વાડિયું વિસ્તાર કહેવાય કે નહીં, એટલે શિયાળિયા રોવે. ખોટું બીવાનું નહીં એન ભાઈ. હવે આપણે છે ને કંટોલાભાઈ, જગ્યા જોઈ લીધી, રાતના 12 વાગ્યા છે ને કાંઈ મને કાંઈ લાગ્યું નહીં, બરોબર?
એ સોઘડિયાના દિવસે જ થતું હોય છે, સોઘડિયા એવું.
સોગડિયું થાય ત્યારે આ વાત સાચી છે. અત્યારે અયાનભાઈ બીવે છે.
ફૂલ બી જાય છે.
હા ભાઈ, બીમાં હારે છીએ અમે ને કંટોલાભાઈ. ચારે કોર અંધારે અંધારું જ છે, જોઈ લેજો, કાંઈ બતાતું નથી. અને કંટોલાભાઈ, આપણે એક ભૂલ કરી ગયા. હું આપણે કંઈ આમ દર્શક મિત્રોને આમ હરખું દેખાય એવી લાઇટો ન લાવી, આપણે ખાલી કેમેરાની લાઇટ લાવ્યા એટલે આપણા મોઢા જ બતાવે, આમ વાહે કંઈ બતાતું નથી.
હા, એ વાત સાચી.
તો દર્શક મિત્રો, હવે બીજી વાર છે ને અમે હરખી કાંઈક લાઇટું બાઇટું લાવશું અને તમને બતાવશું કે અમે કઈ જગ્યા ઉપર છીએ, બરોબર છે?
તો અત્યારે કૂતરા રોવાનો ટાઈમ થઈ ગયો છે.
કૂતરા રોવાનો નહીં, આ શિયાળિયાના બધા રોતા હોય.
હા.
બરોબર છે, આવી જગ્યા હોય ને ત્યાં.
હલો તો મિત્રો, અયનભાઈ અત્યારે બી ગયા છે. તો વિડીયો ખૂબ સારો લાગે એની માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. લાલાભાઈની મોજ.